સુરત બગડા. અમે આજે આમ આદમી પાર્ટી વોર્ડ નંબર 18ની ટીમ સાથે રણુજા મંદિરની પાછળ આવેલ રામ રણુજા સોસાયટી, પટેલ પાર્ક અને શિવધામ સોસાયટીના મહિલાઓને સાથે રાખી આજે વોર્ડ ઓફિસ ખાતે રજૂઆત કરવા આવ્યા છીએ. રજૂઆતનો મુદ્દો એ છે કે જે સોસાયટીઓ છે એની બાજુમાં જ વોકળો આવેલો છે. વોકળો ખુલ્લો, આખે આખો ખુલ્લો છે. ત્યાં તાજેતરમાં જ પતરા થોડાક ભાગમાં પતરા મારેલા છે, બાકીનો વોકળો ખુલ્લો છે. ત્યારે આ મહિલાઓને અને ત્યાંના રહીશોને જ્યારે રોડ ઉપર આવેલ રણુજા મંદિરે જવું હોય તો ત્યાંના પાછળના ભાગમાંથી જાય તો ત્યાં ગંદકીનું પાણી ત્યાંથી નીકળતું હોય છે. આ ઉપરાંત વોકળો ખુલ્લો હોવાના પરિણામે એની અંદરથી જનાવરો નીકળે છે અને આ લોકોના ઘર સુધી પણ આવી જાય છે. સાથોસાથ વોકળાનું ગંદુ પાણી એ બોરની અંદર ભળી ગયેલ હોવાથી બોરનું પાણી જે લેવામાં આવે છે એમાં પણ ગંદુ પાણી નીકળતું હોય છે. ત્યારે આ પાછળનો ભાગ છે ત્યાંથી પુલ બનાવવાની આ લોકો વારંવાર માંગ કરી રહ્યા છે. ત્યારે અત્યાર સુધી આ પુલની માંગ સ્વીકારવામાં આવેલ નથી. ત્યારે ફરી પાછી અમે એમની સાથે રાખી અને રજૂઆત કરવા આવ્યા છીએ. ત્યારે અમે કોર્પોરેશનને એટલી જ વિનંતી કરીએ છીએ કે અહીંયા જે વોકળાની સાફ સફાઈ રેગ્યુલરપણે થવી જોઈએ, વોકળો રહ્યો એ બંધ ટૂંકમાં એને કોર્ડન કરવામાં આવે અને જ્યાં પુલની જરૂરિયાત છે ત્યાં પુલ બાંધી દેવામાં આવે, જેથી રહીશોને હાલાકી ઓછી પડે. તમારું નામ કયું?
મારું નામ છે રમાબેન. રણુજા મંદિર પાસે અમે રહીએ છીએ. અમારે છે ને ત્યાં હોકરાનો પ્રોબ્લેમ બહુ છે. પાણી એમને ગટરનું આવ્યા જ રાખે છે. તો એ ગટરનું પાણી અમે મંદિરે જઈએ છીએ ને તો એ મંદિરે જતા અમને છે ને પગ ભરાઈ જાય, મોજા ભરાઈ જાય, એટલે અમારે મંદિરે ત્યાં જાય તો એમને જાય ભગવાન પાસે. અને કેદું ને અમે અરજી લખાવી છે, કોઈ કાન દેતું નથી, બરાબર? એટલે અમારે ત્યાં ફૂલ કરવાનું છે ને હોકરો બાંધવાનો છે.
આની પહેલા રજૂઆત કરી હતી?
હા, રજૂઆત કરી હતી ને કેટલો દોઢક મહિનો થયો ભાઈ કે મહિનો થયો છે એમ તો.